જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગુપ્ત કહેવાતી એવી અષાઢી નવરાત્રિમાં પ્રથમ દિવસે કયા દેવીની પૂજા કરવામાં આવે છે. સમગ્ર વર્ષ દરમિયાન ચાર નવરાત્રિ આવતી હોય છે. દર ત્રણ મહિને નવરાત્રિ આવતી હોય છે. આસો, ચૈત્ર, અષાઢ અને પોષ મહિના દરમિયાન માતાજીના નવલા નોરતા આવતા હોય છે. આસોમાં આવતી નવરાત્રિ તેમજ ચૈત્ર મહિનામાં આવતી નવરાત્રિ પ્રચલિત છે અને તે ધામધૂમથી ઉજવાય છે. જ્યારે પોષ મહિનામાં તેમજ અષાઢ મહિનામાં આવતી નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ કહેવામાં આવે છે. અષાઢ સુદ એકમથી નવરાત્રિનો પ્રારંભ થાય છે. નવરાત્રિ દરમિયાન માતાજીના વિવિધ સ્વરૂપોની આરાધના કરવામાં આવતી હોય છે. એવી માન્યતા છે કે ગુપ્ત નવરાત્રિ કરવાથી અનેક સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. પૌરાણિક કથા અનુસાર વિશ્વામિત્રએ ગુપ્ત નવરાત્રિમાં તપ કરી અને અપાર શક્તિઓ પ્રાપ્ત કરી હતી. અષાઢ મહિના દરમિયાન દસ મહાવિદ્યાઓની આરાધના કરવામાં આવે છે. પ્રથમ દિવસે થાય છે મા શૈલપુત્રીની આરાધના. નવરાત્રિ એટલે શક્તિનો આરાધનાનો પર્વ. નવરાત્રિ દરમિયાન માતાજીના નવદુર્ગા સ્વરૂપની આરાધના કરવાનો વિશેષ મહિમા રહેલો હોય છે. ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે માતાના પ્રથમ સ્વરૂપ શૈલપુત્રીની આરાધના કરવામાં આવે. શૈલપુત્રીનું નામ સંસ્કૃત શબ્દ શૈલ પરથી રાખવામાં આવ્યું છે. શૈલપુત્રીને પર્વતરાજની પુત્રી કહેવામાં આવે છે. શૈલપુત્રીને માતા સતી તેમજ માતા પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. હિમાલયની પુત્રી હોવાથી તેને શૈલપુત્રી તરીકે ઓળખવામાં આવે છે. માતાજીની ઉત્પત્તિ પાછળનો ઇતિહાસ. માતા શૈલપુત્રીના સ્વરૂપની વાત કરીએ તો માતા શૈલપુત્રી વૃષભ પર સવારી કરે છે. પ્રચલિત દંતકથાઓ અનુસાર પહેલાં શક્તિએ પ્રજાપતિ દક્ષને ત્યાં પુત્રી તરીકે જન્મ લીધો હતો. પ્રજાપતિએ એક યજ્ઞનું આયોજન કર્યું હતું, પરંતુ ભગવાન શંકરને આ યજ્ઞમાં આમંત્રણ આપવામાં આવ્યું ન હતું, પરંતુ સતી આમંત્રણ વિના જ ત્યાં આવી પહોંચ્યા હતા. પ્રજાપતિએ યજ્ઞમાં શિવજીનું અપમાન કર્યું હતું. પોતાના પતિનું અપમાન સ્વીકાર ન કરી શક્યા, જેને કારણે તેને પોતાના દેહનો ત્યાગ કર્યો હતો. ત્યારે શંકર સાથે મિલન કરવા શક્તિએ દેવી પાર્વતીનું રૂપ ધારણ કર્યું હતું. હિમાલયને ત્યાં જન્મ થયો હોવાના કારણે તેને શૈલપુત્રી તરીકે ઓળખવામાં આવે છે. કયા મંત્રથી શૈલપુત્રીની આરાધના કરીશું? તો કે શૈલપુત્રીને સફેદ રંગ અતિશય પ્રિય હોય છે. પ્રથમ દિવસે ગાયનું ઘી પ્રસાદ તરીકે માતાજીને અર્પણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ફળ અર્પણ કરવાથી સારા આરોગ્યની પ્રાપ્તિ થાય છે. માતા શૈલપુત્રીનો બીજ મંત્ર છે હ્રીમ શિવાય નમઃ. આ મંત્રથી માતા શૈલપુત્રીની પૂજા કરવી જોઈએ. ઓમ દેવી શૈલપુત્રીએ નમઃ. જ્યારે શૈલપુત્રીનો આ ધ્યાન મંત્ર છે. વંદે વાંછિત લાભાય ચંદ્રધકૃત શેખરામ વૃષારૂઢા શૂલધરામ શૈલપુત્રી યશસ્વિનમ.
આ ઉપરાંત નવરાત્રિ દરમિયાન ચંડીપાઠનું પણ પઠન કરવાથી પણ માતાજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. મા શૈલપુત્રીનું સ્વરૂપ ખૂબ જ શાંત અને દયાળુથી ભરેલું છે. તેના દિવ્ય સ્વરૂપમાં તેઓ જમણા હાથમાં ત્રિશૂલ, ડાબા હાથમાં કમળનું ફૂલ પકડીને બળદ પર સવારી કરે છે. તેથી જ તેને વૃષભ રુદ્રા પણ કહેવામાં આવે છે. શૈલપુત્રીએ કઠોર તપસ્યા કરીને બધા જીવોનું રક્ષણ કર્યું હતું. નવરાત્રિના પહેલા દિવસે ઉપવાસ અને પૂજા કરવાથી દુઃખોમાંથી મુક્તિ મળે છે. મા શૈલપુત્રીની પૂજાથી મૂલાધાર ચક્ર જાગૃત થાય છે, જે આપણા શરીરમાં ઉર્જાનું કેન્દ્ર છે. આ ચક્રની જાગૃતિથી સાધકને સ્થિરતા, સુરક્ષા અને માનસિક શાંતિ મળે છે. ઉપરાંત જીવનમાં સકારાત્મક અને સમૃદ્ધિ પણ આવે છે. મા શૈલપુત્રીની પૂજા કરવાથી છોકરીઓને સારો વર મળે છે, ઘરમાં સમૃદ્ધિ આવે છે અને ધન અને અનાજની કોઈ કમી રહેતી નથી. મંદિર અને સફાઈની શુદ્ધિકરણ કર્યા પછી શુભ મુહૂર્તમાં અખંડ જ્યોત પ્રગટાવી અને ઘટ સ્થાપના કરવાની. આ પછી લાલ કપડું પાથરીને તેના પર મા શૈલપુત્રી અથવા મા દુર્ગાનું ચિત્ર મૂકવાનું. પહેલાં ભગવાન ગણેશનું આવાહન કરીને મા શૈલપુત્રીને આવાહન કરવાનું. માતાને અક્ષત, સિંદૂર, ધૂપ, ગંધ, ફૂલો અને મીઠાઈઓ અર્પણ કરવાની. પછી માતાના મંત્રનો જાપ કરવાનો. ગુપ્ત નવરાત્રિમાં સાધકો આવી રીતે માતાના સ્વરૂપની પૂજા કરી અને નવ દિવસ સુધી સાધના કરી અને માતાના આશીર્વાદની પ્રાપ્તિ કરી શકે છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.